નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાની મુલાકાતમાં. અહીંના ભાવનગર જિલ્લાના એક પ્રગતિશીલ ખેડૂતે નેટસર્ફની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે પોતાના ઘઉંના પાકમાં અને શું ફાયદો મેળવ્યો છે જાણીએ એ જ ખેડૂત પાસેથી. શું નામ છે આપનું સાહેબ?
અશોકભાઈ રૂપાવટી, મુંજપરા.
અશોકભાઈ મુંજપરા, ગામ રૂપાવટી.
રૂપાવટી.
આ જમીન કોની છે?
બાબુભાઈ માવજીભાઈ ગોયાણી.
બાબુભાઈ, આ તમારા ઘઉં કેટલા વીઘામાં છે?
2.75 વીઘામાં.
2.75 વીઘાના ઘઉં છે. હવે તમે નેટસર્ફની પ્રોડક્ટ કેટલા વિસ્તારમાં ઉપયોગ કરેલી છે?
1 વીઘામાં.
એક વીઘામાં, જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ.
હા,
બરાબર ને દોસ્તો? અહીંયાથી જે વચ્ચે જગ્યા દેખાય છે, આમાં આ લોકો જે ઊભા છે એ વિસ્તારમાં નેટસર્ફની પ્રોડક્ટનો એ લોકોએ વપરાશ કરેલો છે. તો સંપૂર્ણ જાણકારી એમની જ પાસેથી મેળવીએ. કઈ કઈ પ્રોડક્ટનો તમે સાહેબ વપરાશ કરેલો છે?
હા, બાયો 95 5 ml પંપમાં.
બાયો 95 પંપમાં. પહેલાંમાંથી કેટલા છંટકાવ છે?
પહેલાંમાંથી 20. 2 છંટકાવ કર્યા છે.
ફક્ત 2 છંટકાવ કર્યા. આ ઘઉં તમારા કેટલા મહિનાના થયા પછી છંટકાવ કર્યા હતા બાબુભાઈ?
1 મહિનાના.
મહિના પછી આ પ્રોડક્ટની તમે શરૂઆત કરેલી અને 2 માત્ર છંટકાવ કર્યા છે. હવે તમને તમારા ઘઉંની અંદર આ પ્રોડક્ટનો શું ફાયદો દેખાય છે?
આમાં દાણો ભરાવદાર છે, ડુંડી લાંબી છે ઓલા ઘઉં કરતા, અને પાંદડું એનું પોળું આનું દેખાય છે, હજી લીલા છે.
હા હા, અચ્છા, આ ફાયદા તમને દેખાય છે. હા, હજી લીલા છે. આ 4 ફાયદા તમને જણાય છે.
હા,
બીજું, આ તમે કંઈક જમીનની વાત કરતા હતા, શું કહેતા હતા?
આ જારવાયુ છે. અને હા, અને પેલું,
જુવાર વાયુ છે. એટલે જુવાર કાઢ્યા પછી તરત ઘઉં વાવેલા છે.
હા, અને ઓલું પેલું જે છે એ તલવાયુનું પડતર હતું.
દોસ્તો, આ ખેતર જે આપણે જોઈ રહ્યા છીએ આમાં તલ વાવેલા હતા, એટલે 2 મહિના પડતર હતું એ ખેતર, અને આની અંદર જુવાર કાઢીને તરત ઘઉં વાવેલા છે. અને આ એ લોકોનું જે કહેવાનું થાય છે કે આમાં ડુંડી એક ધારી લાંબી ડુંડી છે, અને જે ઘઉં આપણે જોઈ રહ્યા છીએ તો એ લોકોની કમરની આસપાસ ઘઉં દેખાય છે આપણને. હવે બાબુભાઈ, આ પ્રોડક્ટની તમને ભલામણ કોણે કરેલી?
નરસિંહભાઈ.
આ નરસિંહભાઈ. તમારું ગામ ભાઈ?
મારું ગામ વદર.
શિવેન્દ્રનગર બાજુમાં.
હા, શિવેન્દ્રનગર બાજુમાં, રૂપાવટીની બાજુ.
અચ્છા અચ્છા. હવે તમે આ ભાઈને આ 2 પ્રોડક્ટ આપેલી છે અને 2 છંટકાવ માત્ર કર્યા છે, તો આમાં તમને 4 જાતના ફાયદા દેખાય છે.
હા,
હવે આપણે બાબુભાઈ પહેલાં ઘઉં જોઈએ જેમાં આ વસ્તુ નથી વાપરેલી, આવો તો ત્યાં. દોસ્તો, આ જે ઘઉં આપણે હવે જોઈ રહ્યા છીએ આમાં એકદમ નાની ડુંડી છે અને ઘઉંની હાઇટ બી ઓછી છે. અને એમાં જે કીધું હતું કે આમાં જે ઘઉં લીલા દેખાય છે, જે જુવારના પાન જેવું પાન, અહીંયા આપણે પાન ઉપર નજર કરશું તો પાકી ગયેલા જેવા પાન દેખાય છે અને હાઇટ પહેલાં ઘઉં કરતાં ઓછી જણાય છે. ઘઉં પારવા પણ દેખાય છે.
આમાં તમે જે રેગ્યુલર વર્ષોથી ખેતી કરો છો એ રીતની ખેતી તમે આમાં કરેલી છે.
બંનેમાં ખેતી તો હરખી જ થયેલી છે.
હા, બરાબર.
હા, પણ આમાં દવા એ છાંટેલી નથી. આ ઘઉંમાં, ઓલામાં છાંટેલી.
ઓલામાં છાંટેલી છે.
હા,
હવે અહીંથી દોસ્તો જે ફરક આપણે જોઈ રહ્યા છીએ કે એ ઘઉંમાં કાયદેસર રીતે આમ કડ પડેલી દેખાય છે. અડધોથી પોણો ફૂટ એ ઘઉં ઊંચાઈમાં મોટા દેખાય છે. બાકીના ચાર જાતના ફરક, પાન મોટું, ડુંડી લાંબી, ભરાવદાર ડુંડી છે અને ઘઉં હજી લીલા છે. જુવારવાળા પડામાં કદાચ ઘઉં નાના હોય એની જગ્યાએ મોટા દેખાય છે. અને એનપીકે તમે આપ્યું નથી, બરાબર ને?
નહીં,
માત્ર આ બેનો છંટકાવ કરેલો છે છતાં તમને ફાયદો દેખાય છે.
બેનો જ. હા,
તો આ બધી જ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો હોય તો આના કરતાં પણ વધારે ફાયદો જણાય કે ના જણાય? તમારો અનુભવ હવે શું કહે છે?
જણાય. એ દવા હોય જો છાંટી હોય બીજી તો આના કરતાં ફાયદો વધારે દેખાય એવું.
હા, હવે લાગે છે.
હા
તો આ વસ્તુ વાપરવાથી આમ તમને સંતોષ છે?
હા
તો તમારા બીજા પાકમાં આ વસ્તુ આમ વાપરવી જોઈએ કે નહીં?
હા, વાપરવી જોઈએ. આ વાપરવાથી ફાયદો થાય ખરો.
ફાયદો થાય ખરો. આ તમારો આ વર્ષનો અનુભવ થઈ ગયો, બરાબર ને? સરસ. તો તમે જે જાણકારી આપી છે એ બદલ આપનો સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.